અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારથી જ્યોતિ કળશ ગુજરાત ખાતે શામળાજીથી નીકળેલ રથયાત્રા આજે 493મા દિવસે લુણાવાડા તાલુકામાં તારીખ 14/8/2025ના રોજ ગુરુવારે જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ ભારે આનંદ સાથે ઝગમગી ઉઠી. આગામી 2026માં યોજાનાર જન્મશતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિયાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવવિભોર બન્યા હતા. લુણાવાડા તાલુકાના જયસિંગપુર, નવા મુવાડા, ખોડા આંબા, જૂના મુવાડા, સાત તળાવ, પટેલ ફળિયું, સાત તળાવ અંદર, વિરણિયા, પાંચ મહુડિયા, ઝારા, કોઠંબા વગેરે ગામોમાં જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં 12 સેન્ટરો પર 1500 જેટલા ગ્રામજનોએ યુગ સંદેશ સાંભળ્યો હતો. ગામે ગામ જન્મ શતાબ્દી આવતા લોકો આનંદ અને ઉલ્લાસથી ઝૂમી ઉઠ્યા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યોગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડી સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભધાન સંસ્કાર માટે વધુ બહેનોએ લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. મહીસાગર જિલ્લા સંયોજક જે.કે. પટેલ તેમજ આર.એમ. બામણિયા, ગેમાભાઈ ભગોરા, નીરુબેન વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. સાત તલાવ મુકામે ચંદુભાઈ પગીએ ભોજનની સુંદર વ્યવસ્થા કરી હતી. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
જય ગુરુદેવ.
ચાલો ચાલો ચાલો.
પ્રાપ્ત કરીએ. પધારો, સૌ સાથે મળી ધર્મ જ્ઞાતિના ભેદભાવ વિના આ દિવ્ય અવસરના ભાગીદાર બની જીવનને ધન્ય બનાવીએ.
જય ગુરુદેવ.
ચાલો ચાલો ચાલો.
સજલ શ્રદ્ધા સચર બનીને,
સજલ શ્રદ્ધા સચર બનીને,
દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે,
દેવ સંસ્કૃતિના
મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનો હરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણ.